મારું નામ આશિફભાઈ ઇકબાલભાઈ સુમરા. અનોખી સેવા એટલે આપી છે અમે કે આ વર્ષોથી આપણે આ વીસ પચીસ વર્ષથી આ સેવા કરી છે કે કબૂતરને ચોમાસામાં વાડી ખેતરમાં ક્યાંય પણ બહાર કંઈ કંઈ ખાવા ના મળે તો એ બધા રેસકોર્સ ચબૂતરા ખાતે આ બધા કબૂતર અહીંયા આવી જાય, એટલે જેથી કરીને લોકો અમને પૈસા દઈ ગયા હોય અને કોઈ ફોનમાં પણ અમને લખાવી દઈએ એટલે અમે એનું કામ કરી દઈએ છીએ. જેથી કરીને કોઈ કબૂતરને ભૂખા રહેવા નથી દેતા. સિંગદાણા છે, મગ છે, મકાઈ છે, જુવાર ઓછી ખાય કારણ કે એ પાણીમાં પલળીને બહાર નીકળી જાય એના માટે. દાન તો તમે ગમે તે વસ્તુનું કરી શકો, તો તમને જે મજા આવે કબૂતર જે વધારે ખાય એ નાખો તો એ વધારે એને આનંદ રહે, એનું બેનિફિટ રહે તમને. રાજકોટના શહેરીજનોને એ કહી છે, જેથી કરીને તમારી આજુબાજુમાં કોઈ મૂંગું પ્રાણી આવતા હોય, બિચારા જેથી કરીને ખાવા હાટું વળફરિયા મારતા હોય, તો આપણે એને દાણા પાણી નાખી અને એનો આનંદ મેળવો એમ. એનો કોઈ કલ્પના જ નથી કે તમને કેવી રીતે એ બેનિફિટ આપશે. મારી પાસે કાંઈ નહોતું, જેથી મેં આ ધંધો ચાલુ કર્યો અને કબૂતરની સેવા કરી. આજે ભગવાનની એટલી દયા છે તેની કોઈ કિંમત ને કે ઓલી ઓલું છે નહીં એમ. મારું નામ આશિફભાઈ ઇકબાલભાઈ સુમરા. અનોખી સેવા એટલે આપી છે અમે કે આ વર્ષોથી આપણે આ વીસ પચીસ વર્ષથી આ સેવા કરી છે કે કબૂતરને ચોમાસામાં વાડી ખેતરમાં ક્યાંય પણ બહાર કંઈ કંઈ ખાવા ના મળે તો એ બધા રેસકોર્સ ચબૂતરા ખાતે આ બધા કબૂતર અહીંયા આવી જાય, એટલે જેથી કરીને લોકો અમને પૈસા દઈ ગયા હોય અને કોઈ ફોનમાં પણ અમને લખાવી દઈએ એટલે અમે એનું કામ કરી દઈએ છીએ. જેથી કરીને કોઈ કબૂતરને ભૂખા રહેવા નથી દેતા. સિંગદાણા છે, મગ છે, મકાઈ છે, જુવાર ઓછી ખાય કારણ કે એ પાણીમાં પલળીને બહાર નીકળી જાય એના માટે. દાન તો તમે ગમે તે વસ્તુનું કરી શકો, તો તમને જે મજા આવે કબૂતર જે વધારે ખાય એ નાખો તો એ વધારે એને આનંદ રહે, એનું બેનિફિટ રહે તમને. રાજકોટના શહેરીજનોને એ કહી છે, જેથી કરીને તમારી આજુબાજુમાં કોઈ મૂંગું પ્રાણી આવતા હોય, બિચારા જેથી કરીને ખાવા હાટું વળફરિયા મારતા હોય, તો આપણે એને દાણા પાણી નાખી અને એનો આનંદ મેળવો એમ. એનો કોઈ કલ્પના જ નથી કે તમને કેવી રીતે એ બેનિફિટ આપશે. મારી પાસે કાંઈ નહોતું, જેથી મેં આ ધંધો ચાલુ કર્યો અને કબૂતરની સેવા કરી. આજે ભગવાનની એટલી દયા છે તેની કોઈ કિંમત ને કે ઓલી ઓલું છે નહીં એમ. મારું નામ આશિફભાઈ ઇકબાલભાઈ સુમરા. અનોખી સેવા એટલે આપી છે અમે કે આ વર્ષોથી આપણે આ વીસ પચીસ વર્ષથી આ સેવા કરી છે કે કબૂતરને ચોમાસામાં વાડી ખેતરમાં ક્યાંય પણ બહાર કંઈ કંઈ ખાવા ના મળે તો એ બધા રેસકોર્સ ચબૂતરા ખાતે આ બધા કબૂતર અહીંયા આવી જાય, એટલે જેથી કરીને લોકો અમને પૈસા દઈ ગયા હોય અને કોઈ ફોનમાં પણ અમને લખાવી દઈએ એટલે અમે એનું કામ કરી દઈએ છીએ. જેથી કરીને કોઈ કબૂતરને ભૂખા રહેવા નથી દેતા. સિંગદાણા છે, મગ છે, મકાઈ છે, જુવાર ઓછી ખાય કારણ કે એ પાણીમાં પલળીને બહાર નીકળી જાય એના માટે. દાન તો તમે ગમે તે વસ્તુનું કરી શકો, તો તમને જે મજા આવે કબૂતર જે વધારે ખાય એ નાખો તો એ વધારે એને આનંદ રહે, એનું બેનિફિટ રહે તમને. રાજકોટના શહેરીજનોને એ કહી છે, જેથી કરીને તમારી આજુબાજુમાં કોઈ મૂંગું પ્રાણી આવતા હોય, બિચારા જેથી કરીને ખાવા હાટું વળફરિયા મારતા હોય, તો આપણે એને દાણા પાણી નાખી.